જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે જે આપણું ચાલુ થઈ ગયેલું વ્રત એટલે કે જયા પાર્વતી. જયા પાર્વતી વ્રત કોને કરવાનું, શા માટે કરવાનું, કેવી રીતે કરવાનું અને તેની કથા કઈ રીતની છે, તેનો મહિમા શું છે અને આ વ્રત કરનારને કેવું કેવું ફળ મળે છે, વ્રત કેવી રીતે કરી અને પછી તેનું ઉજવણું કેવી રીતે કરવું, આ સર્વે કાંઈ વાતો આપણે જાણવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો નવા છો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. નમઃ શિવાભ્યામ નવયૌવનાભ્યામ પરસ્પરાશ્લિષ્ટવપુર્ધરાભ્યામ નગેન્દ્રકન્યા વૃષકેતનાભ્યામ નમો નમઃ શંકર પાર્વતીભ્યામ. અર્થાર્થ આ શ્લોકમાં શું કહેવા માગે છે? કલ્યાણ કરવાવાળા નવ યૌવનથી યુક્ત પરસ્પર આશ્લિષ્ટ શરીરવાળા શિવ પાર્વતીને નમસ્કાર કરું છું. બળદ જેવા ધ્વજમાં જે એવા શંકર અને પાર્વતી પર્વતની કન્યા પાર્વતીને વારંવાર નમસ્કાર કરું છું. આવો આ શ્લોકનો અર્થ થાય છે કે ભગવાન અને માતા પાર્વતી એકાબીજાના શરીરથી શ્લિષ્ટ એટલે બંને સાથે છે, જોડે બેઠા છે, એવા શિવ પાર્વતીને અમે વારંવાર વંદન કરીએ છીએ. આવા જે પાર્વતીનું, જયા પાર્વતીનું જે વ્રત આપણું ચાલતું રહેલું છે, તો આવા ભગવાન શક્તિપતિ શિવ પાર્વતી એમનું પૂજન કરવાનું છે. અને કહેવાય છે કે આ વ્રત માતા પાર્વતીએ પણ કરેલું, સૌભાગ્યવતી સ્ત્રી પણ કરી શકે છે અને કુંવારી કન્યાઓ પોતાના ભાવિ પતિ માટે, આદર્શ પતિ માટે પણ આ વ્રત કરી શકીએ છીએ. જે માતા પાર્વતીએ કરી અને ભગવાન શિવ જેવા ઉત્કૃષ્ટ અને પરમેશ્વર જેવા પતિની તેમને પ્રાપ્તિ થઈ, તો આ પોતાના પતિની મનોકામના માટે પણ આ વ્રત રખાય છે. અને આમ પણ આપણો એક ગરબો છે ને આપણા મહાકાળી માતાનો, કુંવારી કન્યાને માતા મન ગમતો ભરથાર દે, મા પ્રીતમજીનો પ્યાર દે, સાથિયા પુરાવો દ્વારે, દેવડા પ્રગટાવો દારે, આજ મારા આંગણે પધારશે મા પાવાવા, જય અંબે જય અંબે અંબે જય જય અંબે મા. આવા જે મા પાર્વતી છે તે કુંવારી કન્યાને મનગમતો ભરથાર એટલે પતિ આપે છે અને જે પરણેલી બહેનો છે, સૌભાગ્યવતી સ્ત્રીઓ છે, તે દંપતીને શું આપે છે? વાંજિયાનું મેણું ટાળવા રમવા રાજકુમાર દે માં પ્રીતમજીનો પ્યાર દે.
રમવા માટે રાજકુમાર એટલે કે મને સંતાનની પ્રાપ્તિ થાય, શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ થાય અને મારા પતિનો પ્રેમ જે મને મળે, આવી જે આપણી ભાવિ કલ્પનાઓ હતી, ભાવિ માંગણીઓ હતી આપણા મા ભગવતી પાસે, અને મા પાર્વતીએ જે અમર વ્રત કર્યું તે એટલે કે જયા પાર્વતીનું વ્રત. અને તે વ્રતની વિધિ કઈ રીતની છે, તેની કથા કઈ રીતની છે, કોણે કર્યું અને તેને કઈ રીતનું ફળ પ્રાપ્ત થયું તે વાત આપણે આજે જાણવાની છે. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વદ ત્રીસના દિવસે પૂર્ણ કરાય છે. પાંચ દિવસનું વ્રત હોય છે અને પાંચમા દિવસે આપણે વ્રતનું જાગરણ પણ કરીએ છીએ. આ વ્રત છે તે પાંચ વર્ષ, સાત વર્ષ આવી રીતે એકી સંખ્યામાં કરી શકાય છે. આપણને જ્યાં સુધી અનુકૂળતા હોય ત્યાં સુધી કરી શકાય. જે રીતે આપણે મનોમન મનોકામના માગી હોય તે પ્રમાણે અને સંકલ્પ કર્યો હોય તે પ્રમાણે આ વ્રત આપણે કરી શકીએ છીએ. અને જ્યારે આપણું વ્રત પૂર્ણ થવાનું હોય તે વર્ષે આપણે જ્યારે વ્રતની શરૂઆત કરીએ ત્યારે ભગવાન અને માતા પાર્વતી પાસે એવો સંકલ્પ કરવાનો કે મારા આજે છેલ્લું વરસ અને આ પાંચ દિવસનું હું વ્રત લઈશ અને વ્રતના છેલ્લે દિવસે એટલે કે પારણા કરીશું તે દિવસે પણ આપણે પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને પાંચ, સાત, અગિયાર, એકવીસ આવી રીતે બોલાવી અને તેમને ભોજન કરાવીશું. ભોજન કરાવ્યા બાદ તેમને આપણે જે આપણો સોળ શૃંગાર છે તે બધો શૃંગાર આપણે તેમને આપવાનો હોય છે દક્ષિણા સ્વરૂપે, ભેટ સ્વરૂપે. તેમાં ચૂડી, ચાંદલો, કંકુની ડબ્બી, કાજલ, સાડી વગેરે જે આવે છે તે સોળ શૃંગારમાં શૃંગારનો જે અમુક જે હોય છે તે શૃંગાર પણ આપણે આપી શકીએ છીએ. આપણી જેવી રીતની સગવડતા તે પ્રમાણે આપણે સૌભાગ્યવતી સ્ત્રીઓને આપી શકીએ છીએ અને આ વ્રતનું આપણે ઉજવણું કરવાનું હોય છે. તો આ વ્રત છે તે કોણે કર્યું હતું તે આપણે સાંભળીએ વ્રતકથા. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને શંકર પાર્વતીનું પૂજન કરવાનું. ભોજનમાં ચોખા ખાવાના, મીઠી ચીજ ખાવાની નહીં, એટલે કે મિષ્ટાન, ગળ્યા પદાર્થો ખાવાના નહીં. બની શકે તો એકલા મગ ખાઈને આ વ્રત કરવું. વ્રત પૂર્ણ થયે સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યને લગતા સાધનો આપવા. કંકુની શીશી એટલે કે કંકુની ડબ્બી, કાજળની ડબ્બી, કપડાં શક્તિ પ્રમાણે આપવા. વ્રત ઉત્થાપન સમયે બ્રાહ્મણોને પણ ભોજન કરાવી શકીએ છીએ. તો આ જે વ્રત છે તે માતા પાર્વતીએ કરેલું અને માતા પાર્વતીએ પણ તેનું ઉજવણું કરેલું. તો હવે આપણે આગળ સાંભળીએ કે આ વ્રત આગળના સમયમાં કોણે કરેલું, તેને કઈ કઈ રીતે ફળ મળેલું અને કઈ રીતે તેની કસોટી થયેલી.
પહેલાંના સમયમાં એક બ્રાહ્મણ હતો, તેનું નામ વામન હતું. તે અને તેની પત્ની સાત્યા એક ગામમાં રહેતા હતા. આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણ, સત્યનિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન વિતાવતા હતા. વામન અને સત્યા સર્વ વાતે સુખી, પણ સવા શેર માટીની ખોટ હતી. તેથી સત્યા ખૂબ દુઃખી રહેતી હતી અને મનમાં ને મનમાં વિચાર કરતી કે અરે ભગવાન ભોળા પ્રભુ, બધું જ સુખ છે પણ સંતાન સુખથી અમે વંચિત કેમ રાખ્યા? દયા કર ભોળાનાથ, દયા કર. આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરે છે, પણ તેની આશા પૂરી થતી નથી. એવામાં એક દિવસ નારાયણ નારાયણ એવો અવાજ કરતા તંબુરો અને કરતાલ વગાડતા નારદ મુનિ તેને ઘેર પધાર્યા. સત્યા અને વામને તેમને નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું. યથાવિધિ પૂજા કરી પ્રણામ કરી સામે ઊભા રહ્યા. નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યાની સામે જોયું તો તેના મુખ ઉપર ચિંતા દેખાઈ. નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું ત્યારે સત્યાએ બે હાથ જોડીને કહ્યું, દેવર્ષિ, પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ, પણ સવા શેર માટીની ખોટ છે. કૃપા કરી આપ અમને સંતાન પ્રાપ્તિનો ઉપાય બતાવો. નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું, હે વામન, સાંભળ, અહીંથી દક્ષિણ દિશામાં જા, ત્યાં એક જંગલ આવશે. આ જંગલ બિલ્લીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બિલીપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે. ત્યાં જઈ ઘણા સમયથી અપૂજ્ય રહેલા ભગવાનની પૂજા કર, સેવા કર અને ભજન કીર્તન કર. ભગવાન સદાશિવ તો ભોળિયા ભગવાન છે, તારા ભક્તિભાવથી ખુશ થઈ જશે અને પછી તારું દુઃખ દૂર થઈ જશે, માટે ત્યાં જાઓ. આમ કહી નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે. ઘણે દૂર નીકળી જતા બિલ્લીનું જંગલ દેખાયું. જંગલમાં આગળ જતા એક સ્થળે બિલ્લીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો. પછી તો બંને પતિ પત્નીએ બીલીપત્ર દૂર કરી જોયું તો ભગવાન સદાશિવનું લિંગ ઘણા જ વખતથી અપૂજ્ય રહેલું દેખાય છે. આજુબાજુની જગ્યા સાફ કરી એક બાજુ નાની એવી ઝૂંપડી બાંધી બંને પતિ પત્ની ત્યાં રહેવા લાગ્યા. ખરા અંતકરણથી ભગવાનની સેવા પૂજા કરે છે. આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા. એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં તેને નાગ કરડ્યો. સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થયું. આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈ બેઠી છે. ઘણો સમય વીતી જવા છતાં વામન આવ્યો નહીં. તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવીને જોયું તો પોતાના પતિને તો સર્પદંશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે તેમ જાણી સત્યાને અપાર દુઃખ થયું. એ તો ચોધાર આંસુએ રડવા લાગી. પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે, એટલે ભગવાન શંકરને કહ્યું, પ્રભુ, આપણા ભક્તોના માથે ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી, માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ. આમ કરી પાર્વતીજી અને ભગવાન શંકર જ્યાં વામન અને સત્યા છે તે જંગલમાં આવ્યા. મા પાર્વતી અને ભગવાન શિવજીએ પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને ત્યાં એકદમ ઊભી થઈ ગઈ. સત્યાની સામે જ્યારે મા પાર્વતી અને ભગવાન મહાદેવ આવે છે તેમને પોતાના સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્યા એકદમ ઊભી થઈ ગઈ. મા પાર્વતીને બે હાથ જોડી પગે પડી અને રડવા લાગી. માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરી, હે મા, મારા પતિદેવને જીવિત કરો. મા, આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેમના સિવાય હું જગતમાં જીવી નહીં શકું. આટલું કહેતા કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી. સત્યાના માથે હાથ ફેરવી જગદંબા મા પાર્વતી કહે છે, બેટા રડ નહીં, ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે. આમ કરીને તેમણે વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ વામન આળસ મરડીને ઊભો થઈ ગયો. જ્યાં તેની નજર શંકર પાર્વતીજી ઉપર પડી કે તેઓ એમ તેમના પગમાં પડી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પાર્વતીજીએ અને શંકર ભગવાને બંને પતિ પત્નીને આશીષ આપતા બોલ્યા, તમારું કલ્યાણ થાવો અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ. માટે હે બ્રાહ્મણ, હે સત્યા, તમે કાંઈક વરદાન માગો, બોલો શું જોઈએ છે? સત્યા બોલી, માતાજી, આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે, માત્ર સંતાન સુખથી વંચિત છીએ. કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્ત થાય તેવું વરદાન આપો. પાર્વતીજી સત્યાને કહ્યું, પુત્ર સુખ મળે, પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય. માતાજીનું કહેવું સાંભળી સત્યા બોલી, માં, આપ જેમ જેમ કહેશો તેમ કરવા તૈયાર છું, માટે કૃપા કરીને આપ કહો. પાર્વતીજીએ સત્યાને કહ્યું, તો સાંભળ, આ આવે તે અષાઢ માસની સુદ તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કર, તો તારી આશા પરિપૂર્ણ થશે. અષાઢ માસની સુદ તેરસથી વ્રત લેવાનું. અષાઢ વદ ત્રીજને દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું. પાંચ દિવસ સુધી એકટાણું કરવાનું, મીઠા વગરનું મોળું જમવાનું. પાંચમા દિવસે ઉજવણું કરીને શક્તિ પ્રમાણે તેઓને વસ્ત્રાદિ સૌભાગ્ય અલંકારો આપવાના. આખી રાત જાગરણ કરવાનું. જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના. આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને ભક્તિ વિશ્વાસથી કરવું, જેથી તેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે, પુત્ર પ્રાપ્ત થાય છે અને સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે. આટલું કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા. વામન અને સત્યા તો માતાજીએ બતાવેલ ઉપાય સાંભળી ખુશ ખુશાલ થતા પોતાના ઘરે પાછા ફર્યા. પછી તો અષાઢ મહિનો આવ્યો, સુદ તેરસ પણ આવી અને સત્યાએ પાર્વતીજીએ બતાવ્યા પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું. સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્રો તેમજ સૌભાગ્ય ચિહ્નો આપ્યા. આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પછી સત્યાને પુત્ર અવતર્યો. આથી બંને પતિ પત્નીની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતાં કરતાં આનંદથી રહેવા લાગ્યા. પોતાના બાળકને જોઈને આનંદથી બાકીનું જીવન સુખમાં પસાર કરવા લાગ્યા. હે મા પાર્વતી, હે ભગવાન ભોળાનાથ, તમે જેવી રીતે સત્યાને ફળ્યા છો, જેવી રીતે તમે જયા પાર્વતીનું વ્રત કરનારને ફળ્યા છો, તેવું આ વ્રત સાંભળનાર અને કરનાર દરેકને ફળજો અને દરેકની મનોકામના પૂર્ણ કરજો. જય જયા મા, જય મા પાર્વતી. અને માતા જયા પાર્વતીનું વ્રત છે તેમાં કહેવાય છે કે જયા એટલે કે જે આપણે મનોકામના માગી હોય, જે આપણે મનોરથ કર્યો હોય, જે આપણે સંકલ્પ કર્યો હોય તેમાં આપણને વિજય આપા અપાવે તે જયા, જે માતા પાર્વતીના બહેનપણી હતા, સખી હતા. અને માતા પાર્વતીએ જ્યારે જયા પાર્વતીનું વ્રત કર્યું ત્યારે કહેવાય છે કે જયા છે તે સંપૂર્ણ રીતે માતા પાર્વતીને જે પૂજાની સામગ્રી છે એ બધું લાવી અને માતા પાર્વતીને સહભાગી બન્યા હતા અને માતા પાર્વતીએ આ વ્રતમાં વિજય મેળવ્યો. તેમ આપણને પણ માતા જયા અને માતા પાર્વતી આપણા વ્રતમાં આપણા જીવનની અંદર વિજય મેળવાવે, વિજયની પ્રાપ્તિ કરાવે અને આપણા જીવનની અંદર સુખ, શાંતિ, સમાધાન રહે, આપણા બાળકો સુખી અને તંદુરસ્ત રહે એવી મા ભગવતી પાર્વતી અને ભગવાન મહાદેવ પાસે આજે આશીર્વચન માગીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.